તો નડિયાદના પૌરાણિક મોટા કુંભનાથ મહાદેવ મંદિરમાં ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. તો વિનોદ ઉર્ફે વિનુ તળપદા મુદ્દા માલ સાથે ઝડપાઈ ગયો છે. તો પોલીસે 150થી વધુ CCTV ચકાસી આરોપીને ઝડપી પાડ્યો છે. તો આરોપીની પૂછપરછમાં ખેડા સહિત કુલ 12 જેટલા ગુનાઓનો ભેદ પણ ખુલ્યો છે. તો સોના ચાંદીના દાગીના અને પૂજા સામગ્રીને જપ્ત કરવામાં આવી છે. તો અન્ય ગુનાઓના મુદ્દામાલ માટે પણ તપાસ ચાલી રહી છે.
14/1/2026ના રાત્રિના અંધારાનો લાભ લઈ અને નડિયાદ ટાઉન ખાતે આવેલા સુપ્રસિદ્ધ મંદિર મોટા કુંભનાથ મહાદેવમાં કોઈ ઈસમ રાત્રે ચાંદીનો જે નાગ અને અન્ય છત્ર સહિતના 4.5 લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલની ચોરી કરેલી. સાથે સાથે એ જ રાત્રિ દરમિયાન નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં સલુણ ગામમાંથી પણ મંદિર ચોરી થયેલી. આ મંદિર ચોરી થયા બાદ જ્યારે સવારે ખબર પડી ત્યારે ઘટના સ્થળ ઉપર જઈ અને ચાન્સ પ્રિન્ટ લેવામાં આવી, CCTV camera તપાસવામાં આવ્યા. અલગ અલગ 7 ટીમો બનાવી નડિયાદ ટાઉન અને LCB police એમાં ડિટેક્શન કરવાના કામે લાગી, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને CCTV કેમેરાના એનાલિસિસથી એક વિનોદ મનુ.